આનંદનગરના ત્રિકોણબાગમાં આવેલા જર્જરિત જૂના ત્રણ માળિયામાં રહેતા રહીશોને નળગટર કનેક્શન કાપવાની પેરવી મહાનગરપાલિકાએ કરી હતી, જેના મુદ્દે વિવાદ સર્જાયો હતો. આ વિવાદના પગલે રાજકોટ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ દ્વારા જૂના ત્રણ માળિયાની મુલાકાત લઈ સમય મર્યાદામાં વધારો કરવામાં આવતા સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. આનંદનગરના ત્રિકોણિયા બાગમાં આવેલા જૂના ત્રણ માળિયામાં હાઉસિંગ બોર્ડ દ્વારા જર્જરિત હોવાને લઈ આ ખાલી કરવા માટેની નોટિસ બજાવવામાં આવી હતી. ત્યારે સમય મર્યાદા પૂર્ણ થતાં રહીશો દ્વારા ખાલી કરવામાં નહીં આવતા મહાનગરપાલિકા દ્વારા ગટર અને પાણીની લાઇન કાપવાની પેરવી કરવામાં આવતા સ્થાનિક રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો. જે રોષના પગલે રાજકોટ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ આનંદનગરના જૂના ત્રણ માળિયા ખાતે પહોંચ્યા હતા અને ચકાસણી હાથ ધરી હતી. ત્યારે આવેલા અધિકારીઓએ સમય મર્યાદામાં રિનોવેશન કરવાનું રહેશે અને જે ભાગ જર્જરિત હોય તેને તોડી પાડવાનો રહેશે, તે માટે સમય મર્યાદામાં વધારો કરતા સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આપણા હારા છે. હવે જ્યારે મુશ્કેલી આવી હોય ને ત્યારે આપોઆપ ભેગા થઈ જવું જોઈએ. હજી તમે એમ કહો કે ઓલો ઉપર વાળો મારું નથી ને, હમણાં એક એ બેનને કીધું એ તો અમારું બાર જણા ભેગા થઈ આટલું કરવાનું છે. દસ દિવસે એના માટે જ આપ્યા. આ પ્લાસ્ટરિંગ જ કરવાનું છે, આપણે કે બીજું કંઈ લાંબુ કરવાનું નથી. કોઈ આરસીસી સ્લેબ ભરવાના કે હું બે દિવસ પહેલા આવ્યો હતો, મેં અહીંયા એક બે બ્લોક તમે લોકો પાસે ટાઈમ છે, તમે લોકો ભેગા થાઓ અને પ્લાસ્ટરથી ચાલુ કરાવી દો ઓલા બ્લોક વાળા. તમારું આરસીસી કામમાં એટલી બધી તકલીફ નથી, પણ આ બહાર જે તમે પ્લાસ્ટર જુઓ છો ને બધે ઈંટો દેખાય, તો એનું તો આપણે કંઈક કરવું પડે ને સામે.
ઓકે.
ઓકે, Start sir.
આવી જાઓ, આવી.
તમારું નામ?
સાહેબ, તમારું નામ?
ભાવેશ પટેલ, કાર્યપાલક ઇજનેર, ગુજરાત હાઉસિંગ બોર્ડ, રાજકોટથી.
સાહેબ, અત્યારે તમે કઈ જગ્યા પર આવ્યા છો, શેના માટે આવ્યા છો?
અત્યારે હું ભાવનગર ખાતે આનંદનગર કોલોનીમાં અમે આવ્યા છીએ. આ કોલોનીમાં બે બે ત્રણ દિવસ પહેલાં ભાવનગર કોર્પોરેશન દ્વારા નોટિસ આપી અને ગટર પાણી લાઇટ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવેલ હતી. આ કોલોની માટે આ કોલોની જર્જરિત હોય એટલે હાઉસિંગ બોર્ડ દ્વારા વખતો વખત નોટિસ આપી કોલોનીના રહીશોને રિપેરિંગ માટે તેમજ ભય ભયગ્રસ્ત ભાગ દૂર કરવા માટે વખત વખત પેપરમાં અને બ્લોક ઉપર નોટિસ ચિપકાવીને જણાવવામાં આવેલ છે.
તો ત્યારબાદ આજે તમે શેને માટે આવ્યા છો અને શું નિર્ણય આવ્યો છે?
આજે આ કોલોનીમાં જર્જરિત મકાનો છે એના માટે અહીંયા અમે સર્વે માટે અને વિઝિટ માટે આવેલા છીએ અને કોલોનીના રહીશોને એ જ રીતે સમજાવી છે કે જે ભયગ્રસ્ત ભાગ છે ભાગ છે એ કાં ખાલી કરી દે અને જે રિપેરેબલ ભાગ હોય, જે પ્લાસ્ટરથી કે રિપેરેબલ ભાગ, એ રિપેરિંગ કરે એટલે ભયમુક્ત થઈ શકે.
અંદાજે કેટલા કેટલા માળને ને કેટલા મકાનોને, કેટલા બ્લોકને કરવામાં આવે જે જર્જરિત તમે જાહેર કર્યા છે અને કેટલાને રિપેરિંગ કરવાના છે?
આ આનંદનગર ખાતે કોલોની ખાતે ભાવનગર આનંદનગર કોલોની ખાતે કોર્પોરેશન દ્વારા આશરે સાડા ત્રણસો મકાનો છે, જી પ્લસ ટુ ટાઈપના છે, ફ્લેટ ટાઈપના મકાનો છે. એટલે એનો વધારે પડતો કોમનનો ભાગ જે છે, કોમનના સ્ટેરકેસ હોય કે કોમનની દિવાલ હોય, એ ભાગ વધારે જર્જરિત પડતો છે.
કેટલા દિવસમાં લોકોને કરવાનું રહેશે?
કોર્પોરેશન દ્વારા કમિશનર સાહેબ દ્વારા દસ દિવસની મુદત આપવામાં આવી છે, એટલે દસ દિવસમાં આ આ લોકો દ્વારા શું રિસ્પોન્સ આપવામાં આવે છે તે પછી આગળ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવશે.